નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 24 જાન્યુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, તો તમારા જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખવાનું, એટલે કે આંકડો લખવાનો છે કે 10 આપણે પ્રશ્નો પૂછીએ છીએ ડેઇલી જીકે ટેસ્ટમાં, એમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. 10માંથી 9, 8, 7, 10માંથી 10. અને આજે 10 પ્રશ્નોની વાત કરીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો ભારતના બંધારણના છે અને બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન કે આ વર્ષે પ્રજાસત્તાક દિનની પરેડમાં ગુજરાતના ટેબ્લોમાં કયા ગામની ઝાંખીનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે ધોરડો. શું આવશે? ધોરડો. તો પ્રજાસત્તાક દિનની પરેડમાં તમને ખબર છે આ વર્ષે 16 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો અને કેન્દ્ર સરકારના જે વિવિધ વિભાગો છે એની 9 ઝાંખી મળીને ટોટલ 25 જેટલા ટેબ્લો છે એનું પ્રદર્શન થવાનું છે. આ પરેડમાં પર્યાવરણીય, ભૌગોલિક અને કુદરતી વિષમતાઓથી ભરપૂર છે કચ્છનું રણ. તો એમાં આવેલું છે રાજ્યનું સરહદી ગામ ધોરડો. તો ધોરડો વિકટ પરિસ્થિતિ વચ્ચે પ્રવાસન ક્ષેત્રમાં શિરમોર બન્યું છે, એની ઝાંખી રજૂ કરવામાં આવશે.
તો ગુજરાતના સરહદી પ્રવાસનને ઉત્તેજન આપતા અને વૈશ્વિક ઓળખ સમાન ધોરડોની ઝાંખી દિલ્હીમાં રજૂ થવાની છે. આ સ્થાનના ભૂંગા તરીકે ઓળખાતા ઘર, સ્થાનિક હસ્તકલા અને રોગાન કલા ઉપરાંત રણોત્સવ અને ટેન્ટ સિટીનો જે ટેબ્લો છે એ પ્રજાસત્તાક દિનની 26મી જાન્યુઆરી છે એમાં મોકલવામાં આવે છે અને જે કર્તવ્ય પથ પર આયોજિત રાષ્ટ્રીય પરેડમાં પ્રદર્શિત થશે. શું તમને ખબર છે કે આ વર્ષે એટલે કે 2024માં આપણો જે પ્રજાસત્તાક દિવસ છે 26મી જાન્યુઆરી, એ વખતે ભારતના મુખ્ય મહેમાન તરીકે કયા દેશના રાષ્ટ્રપતિને આમંત્રિત કરવામાં આવ્યા છે? શું નામ છે એમનું? કમેન્ટમાં લખો. સમગ્ર વિશ્વમાં ગુજરાતનો નકશો અને ભૂંગા તરીકે કચ્છી ઘરોથી ઓળખાતા ધોરડોને દર્શાવવાની સાથે સાથે આ ટેબ્લોમાં સ્થાનિક હસ્તકલા, રોગન કલા, કચ્છી પરંપરાગત સંગીત અને કૌશલ્ય સહિતની બાબતો દર્શાવવામાં આવી છે. ટેબ્લોમાં રણોત્સવ, ટેન્ટ સિટી, કચ્છના વિવિધ ભરતગૂંથણને દર્શાવતા નિદર્શનો પણ રજૂ કરવામાં આવ્યા છે. અને ટેબ્લોમાં પરંપરાગત પોશાકમાં ગરબા કરતી મહિલાઓ ગુજરાતની ઐતિહાસિક સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરી રહી છે. તમને ખ્યાલ છે, તાજેતરમાં યુનેસ્કોએ ગુજરાતના ગરબાને અમૂર્ત સાંસ્કૃતિક જે વારસો છે એમાં સામેલ કર્યા છે, જે દરેક gujarati માટે, દરેક ભારતીય માટે ગર્વની વાત છે અને એનું પણ વર્ણન છે ને આ ટેબ્લોમાં કરવામાં આવ્યું છે. તો આ યાદ રાખજો મિત્રો, પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, 100% પૂછાઈ શકે છે. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે રાષ્ટ્રીય બાલિકા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 24મી જાન્યુઆરી, એટલે કે આજનો દિવસ છે જેને આપણે રાષ્ટ્રીય બાલિકા દિવસ કહીએ છીએ. તો ભારતમાં દર વર્ષે 24મી જાન્યુઆરીએ રાષ્ટ્રીય બાલિકા દિવસ ઉજવવામાં આવે છે. તેની શરૂઆત 2008માં મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા કરવામાં આવી હતી. આપણા હાલમાં તમને જો કોઈ પ્રશ્ન પૂછે કે કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી કોણ છે, તો સ્મૃતિ જુબિન ઈરાની આવશે. ગુજરાતમાં કોણ છે? તો ભાનુબેન બાબરિયા આવશે. તે બાળ જાતિ ગુણોત્તર, કન્યા બાળ શિક્ષણ, છોકરીઓનું સશક્તિકરણ વગેરે વિશે જાગૃતિ ફેલાવવા માટે ઉજવવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ બાળકીના અધિકારો અને તેમના શિક્ષણ, આરોગ્ય, પોષણ એના વિશે જાગૃતિ લાવવાનો છે. ઓકે, તો રાષ્ટ્રીય બાલિકા દિવસ 24મી જાન્યુઆરી. શું તમને ખ્યાલ છે આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જો તમને ખ્યાલ હોય તો કમેન્ટમાં લખી શકો છો. અને આપણે આગળ વાત કરી કચ્છનું ધોરડો, તો તમને ખબર છે ને કચ્છના કુનારિયા ગામમાં ભારતમાં પ્રથમ વખત બાલિકા પંચાયતની શરૂઆત કરવામાં આવી હતી. એ પણ અગત્યની વાત છે.
17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. જો પસંદ આવે તો લાઈક અવશ્ય કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને આપણી ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2023, આપણા વડાપ્રધાન છે શ્રી નરેન્દ્ર મોદી, એમણે તમિલનાડુના ચેન્નઈ ખાતે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2023નું ઉદ્ઘાટન કર્યું અને આ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની છઠ્ઠા નંબરની આવૃત્તિ છે, જેનો માસ્કોટ પરીક્ષાની દ્રષ્ટિએ બહુ જ અગત્યનો છે, વીરામંગાઈ વેલુ નાચિયાર. ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે યુદ્ધ કરનાર પ્રથમ ભારતીય રાણી કોણ? વીરામંગાઈ વેલુ નાચિયાર. અને આ રમતનો લોગો છે ને એ કવિ તિરુવલ્લુવરની છબીને એકીકૃત કરે છે. ઇવેન્ટમાં 26 સ્પોર્ટ્સ ડિસિપ્લિન અને એક ડેમો સ્પોર્ટ્સ સામેલ હશે. આ આવૃત્તિમાં તીરંદાજી, એથ્લેટિક્સ, બેડમિન્ટન, સ્ક્વોશ આ બધું પરત પ્રથમ વખત રજૂ કરવામાં આવશે. તમિલનાડુની જે પરંપરાગત માર્શલ આર્ટ રમત છે જેને કહેવાય છે સિલંબમ, એને પણ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ ઇતિહાસમાં પ્રથમ વખત ડેમો સ્પોર્ટ્સ તરીકે રજૂ કરવામાં આવશે. હવે અહીંયા ઇવેન્ટ છે ને એ બે કેટેગરીમાં થવાની છે. એક તો અંડર 70 સ્કૂલના બાળકો એટલે સ્કૂલના વિદ્યાર્થીઓ અને અંડર 21 છે એ કોલેજના વિદ્યાર્થીઓ માટે. ઉચ્ચ સંચાલિત સમિતિ છે, એના દ્વારા ઓળખાયેલી જે પ્રાથમિકતાવાળી રમતો છે એમાં જે પ્રતિભાશાળી ખેલાડીઓ છે એમને 8 વર્ષ માટે વાર્ષિક 5 લાખ રૂપિયા મળશે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ પ્રથમ 2018માં યોજાઈ હતી, બરાબર છે, નવી દિલ્હી ખાતે. તમને ખ્યાલ છે ગયા વર્ષે ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સની શરૂઆત કરવામાં આવી 2023માં, નવી દિલ્હી ખાતે એનું આયોજન થયું હતું. અને તમારે મને કહેવાનું છે કે એનો માસ્કોટ શું હતો, કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો. તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. અને હજુ સુધી આપણી બંને યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને તમારે જોઈન કરવી પડશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. પીડીએફ સિવાય તમને અહીંયા ડેઇલી પોલ્સ રમવા મળશે. તાજેતરમાં સમાચારમાં રહેલ સુભાષચંદ્ર બોઝ આપદા પ્રબંધન પુરસ્કારની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે 2022માં. હવે આની સ્થાપના તો 2022માં કરવામાં આવી, સુભાષચંદ્ર બોઝ એમની 125મા નંબરની જન્મ જયંતિ નિમિત્તે, પરંતુ જે પુરસ્કાર આપવામાં આવ્યા હતા ને એ 2019થી જ આપવામાં આવ્યા. એટલે કે 2019ના વર્ષ માટે, 2020ના વર્ષ માટે, 2021 અને 2022 આ બધા ભેગા આપવામાં આવ્યા છે. ક્યારે? 2022માં.
તો શા માટે ચર્ચામાં છે, શું છે, આપણે જોઈ લઈએ. તો 2024ના વર્ષ માટે સંસ્થાકીય કેટેગરીમાં ઉત્તર પ્રદેશની 60 પેરાશૂટ ફિલ્ડ હોસ્પિટલ છે, એને ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં ઉત્કૃષ્ટ કાર્ય કરવા બદલ સુભાષચંદ્ર બોઝ આપદા પ્રબંધન પુરસ્કાર 2024 માટે પસંદ કરવામાં આવ્યું છે. આ જે હોસ્પિટલ છે જે ઉત્તર પ્રદેશમાં આવેલી છે, એની સ્થાપના 1942માં કરવામાં આવી હતી અને ભારતીય સશસ્ત્ર દળોની એકમાત્ર એરબોર્ન મેડિકલની સ્થાપના છે, જે વિવિધ વૈશ્વિક કટોકટીમાં એની અસાધારણ સેવા માટે માન્ય છે. પ્રાથમિક મિશનમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે શાંતિ અને યુદ્ધ એમ બંને સમયે કુદરતી આફતો દરમિયાન જે માનવતાવાદી સહાય અને આપત્તિ રાહત કામગીરી છે એનો સમાવેશ કરવામાં આવે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે આપત્તિ વ્યવસ્થાપન ક્ષેત્રે ભારતમાં વ્યક્તિઓ અને સંસ્થાઓ એના દ્વારા અમૂલ્ય યોગદાન અને નિસ્વાર્થ સેવાને માન્યતા આપવા અને તેનું સન્માન કરવા માટે સુભાષચંદ્ર બોઝ આપદા પ્રબંધન પુરસ્કાર તરીકે ઓળખાતા વાર્ષિક પુરસ્કારની સ્થાપના 2022માં કરી. પ્રથમ પુરસ્કાર કયા વર્ષ માટે આપ્યો? 2019 માટે. આ પુરસ્કાર દર વર્ષે નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ 23મી જાન્યુઆરી, જેને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? તો પરાક્રમ દિવસ કહીએ છીએ, ત્યારે જાહેર કરવામાં આવે છે, એટલે ગઈકાલે જાહેર થયા છે. અને આ પુરસ્કારમાં જો સંસ્થા હોય તો એને 51 લાખ રૂપિયાનું રોકડ પુરસ્કાર આપવામાં આવે અને પ્રમાણપત્ર. વ્યક્તિ હોય તો વ્યક્તિગત રીતે 5 લાખ રૂપિયા અને પ્રમાણપત્ર આપવામાં આવે છે. તમારે મને જણાવવાનું છે કે સુભાષચંદ્ર બોઝનો 2024માં કેટલામાં નંબરનો જન્મદિવસ છે? કમેન્ટમાં લખો. તાજેતરમાં ભારતમાં કયા શહેરમાં Boeing India Engineering and Technology Centre કેમ્પસની સ્થાપના કરવામાં આવી છે? તો જવાબ આવશે બેંગલુરુમાં. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બેંગલુરુમાં Boeing India Engineering and Technology Centre કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું છે. અને આ સેન્ટર છે ને અમેરિકન એરોસ્પેસ કંપની છે બોઈંગ, એનું અમેરિકાની બહાર સૌથી મોટું રોકાણ છે. આ સેન્ટર અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ છે અને 1600 કરોડના રોકાણ સાથે બનાવવામાં આવ્યું છે. તે 43 એકર કેમ્પસમાં ફેલાયેલું છે. પ્રધાનમંત્રીએ બોઈંગ સુકન્યા પ્રોગ્રામ છે એની પણ શરૂઆત કરી, જેનો ઉદ્દેશ શું કે ભાઈ દેશના વિકસતા ઉડ્ડયન ક્ષેત્રમાં જે છોકરીઓ છે એમના પ્રવેશને વધારે સમર્થન આપવાનું. આ કાર્યક્રમથી ભારતભરની છોકરીઓ અને મહિલાઓ એમને સ્ટેમ એટલે કે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ, આ બધા ક્ષેત્રો છે એમાં કૌશલ્ય શીખવાની અને ઉડ્ડયન ક્ષેત્રે રોજગારી માટે તાલીમ મેળવવાની તક મળી રહેશે. બરાબર છે, તાલીમ પણ મળશે રોજગાર માટે અને શીખવા પણ મળશે. અને આ કાર્યક્રમ અંતર્ગત સ્ટેમમાં રસ વધારવા માટે 150 ઓલરેડી આયોજિત જે સ્થળો છે ત્યાં સ્ટેમ લેબ બનાવવામાં આવશે. ભાઈ આંકડો યાદ રાખજો, 150.
અને આ ઉપરાંત જે મહિલાઓ પાયલોટ બનવાની તાલીમ લઈ રહી છે એ લોકો, એમને શિષ્યવૃત્તિ પણ આપવામાં આવશે. બેંગલુરુ એટલે ભારતનું IT hub, ભારતનું સિલિકોન વેલી, ભારતમાં પ્રથમ 3D printed post office અહીંયા બનાવવામાં આવી છે, બરાબર છે. આ બધું બેંગલુરુ. નાદ પ્રભુ કેમ્પેગોડા, એમનું સ્ટેચ્યુ પણ આવેલું છે. તમને ખ્યાલ હોય તો આપણે ભણ્યા હતા કે વિંગ્સ ઇન્ડિયા 2024 એશિયાનો સૌથી મોટો ઉડ્ડયન ક્ષેત્રે, નાગરિક ઉડ્ડયન ક્ષેત્રનો એક્સપો ક્યાં યોજાયો હતો? કમેન્ટમાં લખો ને. The best FIFA football award 2023. તો ફિફા એટલે International Federation of Association Football. તો આ ફૂટબોલ એવોર્ડ સમારોહ યુનાઇટેડ કિંગડમના લંડનમાં યોજાયો. આર્જેન્ટિનાના લિયોનલ મેસી, જેમનો ક્લબ છે ઇન્ટર મિયામી સીએફ, એને બેસ્ટ ફિફા મેન્સ પ્લેયરનો એવોર્ડ મળ્યો. સ્પેનની એટોના બોનમતીને શું મળ્યું છે? એને બેસ્ટ ફિમેલ્સ પ્લેયર 2023નો એવોર્ડ મળ્યો. એનો જે ફૂટબોલ ક્લબ છે એનું નામ બાર્સેલોના છે. અને મેસીનો આઠમો વ્યક્તિગત ફિફા એવોર્ડ છે. 2009, 10, 11, 12, 15, 19, 22 અને 23નો સમાવેશ છે. આ ઉપરાંત તમે જો Men's Coach of the Year છે પેપ ગોર્ડિયોલા બન્યા છે. મહિલાઓની અંદર જે કોચ ઓફ the year છે સરીના વિગમેન બન્યા છે. ગોલકીપરમાં મેન્સમાં તમને જો તો એન્ડરસન મોરિસ બ્રાઝિલના, વિમેન્સની અંદર મેરી અર્પ્સ ઇંગ્લેન્ડના. પુસ્કાસ એવોર્ડ છે એ ગિલહેમ્સ માર્દુલા બ્રાઝિલના છે. પછી ફિફા ફેર પ્લે એવોર્ડ છે બ્રાઝિલની નેશનલ ટીમને જાતિવાદ સામે લડવા માટે. ફિફાનો શ્રેષ્ઠ વિશેષ એવોર્ડ માર્ટા બ્રાઝિલને. FIFA Fan Award Hugo Daniel Toto, બરાબર, આર્જેન્ટિનાના છે. હવે તમને ખ્યાલ છે કે 2022માં FIFA world cup યોજાયો તો કતારમાં, આર્જેન્ટિના જીતી ગયું ફ્રાન્સને હરાવીને. 2026માં ક્યાં યોજાયો? કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે. મારું ફેસબુક આઈડી RI Bhaskar છે. મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પર ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ તમને રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલને જો સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતની પ્રથમ સ્વદેશી રીતે વિકસિત રસી હેવીઝર, હેવીશ્યોર, આમ તો હેવીશ્યોર જ કહેવાય છે, એ કયા રોગના નિવારણ માટે છે? અહીંયા કયા લખવાનું રહી ગયું છે. કયા રોગના નિવારણ માટેની છે? તો જવાબ આવશે હિપેટાઇટિસ એ માટેની છે.
તો ઇન્ડિયન ઇમ્યુનોલોજીકલ લિમિટેડ. શું છે? Indian immunological limited. એણે ભારતની પ્રથમ સ્વદેશી રીતે વિકસિત હિપેટાઇટિસ એની રસી હેવિઝરને લોન્ચ કરી છે. આજે આઈઆઈએલ છે ને, એટલે કે ઇન્ડિયન ઇમ્યુનોલોજીકલ લિમિટેડ, એ આપણું એનડીડીબી છે, નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ, એની સંપૂર્ણ માલિકીની પેટા કંપની છે. એનડીડીબીની સ્થાપના 1965માં ડૉક્ટર વર્ગીસ કુરિયન દ્વારા. એના સીએમડી કોણ છે, તમારે કમેન્ટમાં જણાવવાનું છે. હાલમાં આપણા ભારતની અંદર વાત કરીએ ને તો હિપેટાઇટિસ એ માટેની રસી બહારથી મંગાવવામાં આવે છે, એટલે કે આયાત કરવામાં આવે છે. અને આત્મનિર્ભર ભારતના સાચા અર્થ તરીકે આજે હેવિઝરની શરૂઆત છે ને, એ દેશ માટે અને આરોગ્ય ક્ષેત્રના ઉકેલો માટે એક સરળ બનાવવા માટેની પ્રતિબદ્ધતાનું ઉદાહરણ કહી શકાય. તે બે ડોઝમાં આપવામાં આવશે. પ્રથમ ડોઝ 12 મહિનાથી વધુ ઉંમરના જે છે એમને આપવાનો છે. બીજો ડોઝ પ્રથમ ડોઝના ઓછામાં ઓછા 6 મહિના પછી, એટલે એક 12 મહિના અને એક 18 મહિના પછી એવું કહી શકાય. દરેક ડોઝની કિંમત 2150 રૂપિયા છે. હિપેટાઇટિસ એ છે ને યકૃતને અસર કરતો વાયરલ ચેપ છે. તે મુખ્યત્વે દૂષિત ખોરાક અથવા પાણી દ્વારા પ્રસારિત થાય છે. હેપેટાઇટિસ એ વાયરસ સામે રક્ષણ આપવા માટે હેવિઝરની મુખ્ય ભૂમિકા ભજવશે. ઇન્ડિયન ઇમ્યુનોલોજીકલ લિમિટેડની વાત કરીએ તો હાલમાં એના મેનેજિંગ ડિરેક્ટર છે, એમનું નામ છે કે આનંદ કુમાર. શું છે? કે Anand Kumar. Alliance for Global Good Gender Equity and Equality. તો તમને ખ્યાલ છે, વર્લ્ડ ઇકોનોમિક ફોરમની રિસન્ટલી એક મિટિંગ, એક સમિટ યોજાઈ ગઈ. કેટલામાં નંબરની ને ક્યાં, એ તમારે કહેવાનું છે. તો એમાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમ અને ભારત સરકાર, આ બંનેના સમર્થન અને સહયોગથી Alliance for Global Good Gender Equity and Equality એની સ્થાપના માટેની જાહેરાત કરવામાં આવી છે. આ ગઠબંધનનો વિચાર શું છે કે જી20ના નેતાઓની ઘોષણા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા જાહેર કરાયેલા જે મહિલા આગેવાનીના વિકાસ અને ભારતની કાયમી પ્રતિબદ્ધતા છે એમાંથી ઉભરી આવ્યું છે. આ નવા એલાયન્સની વાત કરીએ તો પ્રાથમિક અને ઘોષિત ઉદ્દેશ મહિલાઓનું સ્વાસ્થ્ય, મહિલાઓ માટે શિક્ષણ અને એન્ટરપ્રાઇઝના ચિહ્નિત ક્ષેત્રોમાં જે વિશ્વની ટોચમાં ટોચ, એટલે કે બેસ્ટમાં બેસ્ટ, સર્વોત્તમ જે પ્રથાઓ હોય, પછી જ્ઞાનની વહેંચણી હોય અને રોકાણ હોય, આ બધાને એકસાથે લાવવાનું છે. આ એલાયન્સની વાત કરીએ તો master card, Uber, Tata, TVS, Bayer, Godrej, Serum Institute of India, IMD, લોઝેન આવા જેવા અને 10,000 કરતાં વધુ ઉદ્યોગ ભાગીદારો સહિતના ઉદ્યોગના અગ્રણીઓ તરફથી ટેકો પ્રાપ્ત થયો છે. Bill and Melinda Gates Foundation, તમને ખબર છે, માઇક્રોસોફ્ટના સ્થાપક બિલ ગેટ્સ, એમના ધર્મપત્ની મેલિન્ડા ગેટ્સ, એમના દ્વારા બનાવવામાં આવેલું ફાઉન્ડેશન છે. એના દ્વારા પણ આને સમર્થન મળી રહ્યું છે. અને આ એલાયન્સનું આયોજનનું નેતૃત્વ CII, Centre for Women's Leadership દ્વારા કરવામાં આવશે.
અહીં વર્લ્ડ ઇકોનોમિક ફોરમ એ નેટવર્ક પાર્ટનર તરીકે અને ઇન્સ્ટિટ્યુશનલ પાર્ટનર તરીકે ઇન્વેસ્ટ ઇન્ડિયા છે, યાદ રાખજો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે અમુક સંજોગોમાં બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવવાની સત્તા રાષ્ટ્રપતિને સંવિધાનના કયા અનુચ્છેદ હેઠળ મળે છે? તો તમને ખબર છે, 108 બોલાવો, યાદ રાખજો. સંવિધાનના અનુચ્છેદ 340માં ભારતના રાજ્ય ક્ષેત્રની અંદર જે પછાત વર્ગો છે એની સ્થિતિની તપાસ કરવા માટે આયોગની નિમણૂક કરવાની જોગવાઈ છે. આ આયોગ છે એમાં કેટલી વ્યક્તિઓ હોય? તો રાષ્ટ્રપતિને ગમે ને એટલી. <laughs> રાજ્યપાલ વાર્ષિક નાણાકીય પત્રકોમાં રાજ્યના વિધાનમંડળના ગૃહ અથવા ગૃહો સમક્ષ રજૂ કરાશે એવી જોગવાઈ સંવિધાનના કયા અનુચ્છેદમાં છે? તો 202. ઉચ્ચતમ ન્યાયાલયમાં મુખ્ય ન્યાયમૂર્તિ સિવાય કોઈ ન્યાયાધીશની નિમણૂકની બાબતમાં રાષ્ટ્રપતિ સાથે, એટલે રાષ્ટ્રપતિ દ્વારા કોની સાથે વિચાર વિનિમય કરવાની જોગવાઈ છે? રાષ્ટ્રપતિ કોની જોડે ચર્ચા કરે? તો ભાઈ, મુખ્ય જે હોય એની જોડે જ કરે ને, ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા. સંવિધાનના અનુચ્છેદ 280 હેઠળ રાખવામાં આવતા આયોગમાં અધ્યક્ષ ઉપરાંત બીજા કેટલા સભ્યોનું બનેલું હોય છે? તો 4 હોય છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદીના કિનારે છે? તો પુષ્પાવતી. કઈ બે નદીઓ વચ્ચેનો વિસ્તાર ચરોતર તરીકે ઓળખાય છે? તો શેઢી અને મહી. કચ્છનો ડુંગરાળ વિસ્તાર કેવા પ્રકારના ખડકો ધરાવે છે? અગ્નિકૃત. વસ્તી ગણતરી 2011 પ્રમાણે ગુજરાત રાજ્યમાં કુલ વસ્તીના કેટલા ટકા શહેરી વસ્તી છે? 42.6. ભારતમાં નીચે પૈકી કયું રાજ્ય મગફળીનું સૌથી મોટું ઉત્પાદક છે? તો આપણું ગુજરાત છે. ગુજરાતમાં સૌથી વધારે જુનાગઢ. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર અંતર્ગત ગુજરાતમાં હેતવી ખીમસુરિયાને કયા ક્ષેત્રમાં પુરસ્કાર પ્રાપ્ત થશે? તો કલા અને સંસ્કૃતિ. સશસ્ત્ર સીમા બલના નવા ડીજી તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા? તો દલજીતસિંહ ચૌધરી. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો કે આપણું જે પ્રજાસત્તાક દિવસમાં મુખ્ય મહેમાન જે બનવાના છે એ ફ્રાન્સના રાષ્ટ્રપતિ છે, જેમનું નામ છે ઇમ્યુઅલ મેક્રોન. સેકન્ડ નંબર, આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ 11મી ઓક્ટોબરે મનાવવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન છે, પ્રથમ ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ 2023 નવી દિલ્હીમાં યોજાયા. ગયા વર્ષેનો માસ્કોટ ઉજ્જવલા નામની ચકલી છે, સ્પેરો. ચોથા નંબરનો પ્રશ્ન, પરાક્રમ દિવસ એટલે કે એટલે કે નેતાજી સુભાષચંદ્ર બોઝનો જન્મદિવસ 2024માં 127મા નંબરનો મનાવ્યો. પાંચમો પ્રશ્ન, વિંગ્સ ઇન્ડિયા 2024 એનું આયોજન ક્યાં કર્યું? હૈદરાબાદમાં કર્યું છે. છઠ્ઠો પ્રશ્ન, ફિફા વર્લ્ડ કપ 2026નું આયોજન ક્યાં થશે? કેનેડા, પછી યુએસએ અને મેક્સિકો. સાતમો પ્રશ્ન, નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના ચેરમેન મેનેજિંગ ડિરેક્ટરનું નામ શું છે? મિનેશ શાહ. અને આઠમો પ્રશ્ન, વર્લ્ડ ઇકોનોમિક ફોરમની 54મા નંબરની બેઠક ક્યાં યોજાઈ? દાવોસ, સ્વિટ્ઝરલેન્ડ. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક્સ ટીમ દ્વારા આગામી 25 અને 26 જાન્યુઆરીએ એર શો યોજવામાં આવશે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? જો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.